કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ Village Rasoi Gujaratiમાં. આજે અમે બનાવીશું મેથી મટર મલાઈ.
આજે અમે બનાવીશું મેથી મટર મલાઈ.
તો મિત્ર, આપણે આપણી મેથીને ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું. લીલા વટાણા ફોલી લેશું. ટામેટાને ઝીણા ઝીણા કટિંગ કરી લેશું. સો ગ્રામ જેવું આપણે લસણ લીધું છે મિત્રો, એને આપણે ફોલી લેશું. સૂકી ડુંગળીને આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લઈશું. આપણી મેથી મટર મલાઈની રેસીપી માટે આપણે સો ગ્રામ જેવું લસણ, પચાસ ગ્રામ જેવું આદુ, પચાસ ગ્રામ જેવા લીલા મરચાં, જેને આપણે મિક્સરમાં પેસ્ટ કરી લઈશું. લીલા ધાણા ઝીણા કટિંગ કરી લઈશું. મિત્રો, તમે જુઓ છો, આપણું બધું કટિંગ રેડી થઈ ગયું છે. અઢીસો ગ્રામ જેવા ટામેટા લીધા છે, અઢીસો ગ્રામ જેવી સૂકી ડુંગળી, પાંચસો ગ્રામ જેવી મેથી, લીલા વટાણા પાંચસો ગ્રામ, લસણ પાંચ પચાસ ગ્રામ, આદુ પચાસ ગ્રામ ને મરચાં પચાસ ગ્રામ.
તો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરશું. સૌથી પહેલા મિત્રો નાખશું આપણે ત્રણસો ગ્રામ જેવું તેલ. સૌથી પહેલા નાખી દઈશું આપણા ખડા મસાલા, જીરું, તજ, લવિંગ, બાદિયા, લાલ મરચા, તમાલપત્ર વગેરે. તેલ આપણું મિત્રો આવી ગયું છે, તો હવે નાખી દઈશું આપણે સૂકી ડુંગળી. તો હવે નાખી દઈશું આપણે આ આદુ લસણ મરચાની પેસ્ટ. આપણી રેસીપી બને મિત્રો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવે નાખી દઈશું આપણે આ ટામેટા. આપણી ગ્રેવી કમ્પ્લીટ થઈ છે, તો હવે નાખશું આપણે આ લીલા વટાણા. વટાણાને આપણે બાફવા માટે એક ગ્લાસ જેટલું પાણી અંદર ઉમેરશું. તો મિત્રો હવે નાખશું આપણે આપણા સૂકા મસાલા, હળદર, મીઠું, લાલ મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો. તો મિત્રો આપણી ગ્રેવી કમ્પ્લીટ થઈ છે, તો હવે નાખશું આપણે આ લીલી મેથી. મેથી નાખ્યા પછી આપણે બે ગ્લાસ પાણી અંદર ઉમેરશું.
જય રામ સાપીર.
તો મિત્રો હવે નાખશું આપણી રેસીપીમાં આપણે આ મલાઈ.
લે. તો મિત્રો, આપણી રેસીપી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે નાખશું આપણે ધાણા. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણી રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે આપણે ચૂલા ઉપરથી તપેલું ઉતાર લઈશું. મિત્રો, આપણી મેથી મટર મલાઈની રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે એને જમવા માટે કાઢી લઈશું. મિત્રો, હવે નાખશું આપણે ઉપર થોડી મલાઈ. મિત્રો, આપણી મેથી મટર મલાઈની સબ્જી તમને કેવી લાગી? જોરદાર. મુકેશભાઈ, કઈ ના ઘટે હો.